શહેરમાં હાલમાં નાગા સાધુ બનીને લોકોને લૂંટવાની ઘટના બની રહી છે, જેમાં જહાંગીરપુરા પોલીસે મુખ્ય આરોપીને મહેસાણાના દેહગામથી પકડી પાડ્યા છે. જહાંગીરપુરામાં છેલ્લા ઘણા સમયથી નાગા બાબા બનીને આવતા ઠગ લોકો પાસેથી સોનું, રોકડા લઈને નાસી જતા હોવાના કિસ્સા સામે આવ્યા હતા, જેની તપાસ કરતા જહાંગીરપુરા પોલીસે દહેગામના વનરાજ મદારીની ધરપકડ કરી છે. આખા પ્રકરણમાં દહેગામમાં રહેતા મદારી કોમ માથાભારે મનાઈ છે. તેમની મોડસ ઓપરેન્ડીથી પોલીસ ચોંકી ઉઠી છે. છેલ્લા ત્રણેક મહિનામાં એક કરોડની છેતરપિંડી સુરતમાં થઈ હોવાની વિગત જાણવા મળી રહી છે. આરોપી મદારીની મોડસ ઓપરેન્ડી એવી હતી કે વલસાડથી મર્સિડીઝ કે બીએમડબલ્યુ ગાડીમાં બેસીને મંદિર પાસે રાહ જોતો હતો. મંદિર પાસે કોઈ મહિલા કે વૃદ્ધ સોનું પહેરીને ઊભા હોય તેમને મંદિરના સરનામા પૂછતો હતો. ત્યારબાદ મદારી જે તે વ્યક્તિ સાથે વાત કરી તેમને હિપ્નોટાઈઝ કરી લેતો હતો. તેમની પાસેથી દાગીના ઉતરાવી લેતો હતો, ખિસ્સામાંથી રોકડા કઢાવી લેતો હતો. લોકોને ઠગ કારમાં નીકળી ગયા પછી લૂંટાઈ ગયાની ખબર પડતી હતી. જહાંગીરપુરામાં જ અત્યાર સુધી સાતથી આઠ લાખની ઠગાઈ થયાનું જાણવા મળ્યું છે.
અ, ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં અ, જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો, જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા. એ દરમિયાન ગાડીમાં બે ઈસમો આવેલા, એમાંથી એક અ, બાવા બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો. ત્યારબાદ એ લોકો સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને અ, વાત કરેલી. એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું. એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આ જે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે. એ સમય દરમિયાન આ જે બંને બાવો અને જે ગાડીનો વાહ ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા. તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે જે આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે. જે પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ અ, ગુના નોંધાયેલા છે એવું રેકર્ડ પરથી જણાઈ આવેલું છે.
સાહેબ, કેટલા રૂપિયાનું ચીટિંગ કર્યું અને કયા કયા ગુના નોંધાયા છે?
અત્યારે અ, એ જે તે વખતે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયાની મત્તાના એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે અને અગાઉ જે ગુના છે એનું રેકર્ડ ચેક કરવાનું ચાલુ છે. અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એણે જણાવ્યું છે. એ રેકર્ડની પરથી ખરાઈ કરવાની બાકી છે.
સર, એમાં શું હતી?
એમઓમાં જે મેં જણાવ્યું એમ કે અ, તમારી પર પ્રકોપ છે એવું પહેલાં જણાવે અને પછી એવું તમે મને દાગીના આપો, હું એને શુદ્ધ કરી આપું એમ કરી અને એમની પાસેથી દાગીના લે છે. અને એ એમના કહેવા જે ભોગ બનનાર છે એમનું કહેવું એમ છે કે એમને અ, એ સમય ધ્યાન નહીં રહેલું કે એમને અ, શું થઈ ગયું છે. થોડા સમય પછી એમને ધ્યાનમાં આવેલું કે એમની પાસેથી દાગીના લઈને જતા રહેલા છે.
સર, એવું તો ફરિયાદીઓને શું કરતા હતા કે ફરિયાદી જોડે કંઈ ઘટના બને તો ખ્યાલ પણ આવતો નતો?
અ, એ હવે ભોગ બનનારને ખ્યાલ નથી, પણ એમનું એવું માનવું છે કે કદાચ એમને એ વખતે સંમોહન કરી દીધું હશે એવું એમનું ભોગ બનનારનું ખ્યાલ છે. બાકી એમને કંઈ એમને ખવડાવ્યું હોય કે એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું.
સાહેબ, આ ફરિયાદીને કેટલા સિલેક્શન કેવી રીતના કરતા હતા? એટલે ટાર્ગેટ કેવી રીતના કરે કે આ અને.
અત્યારે જે પકડાય છે એના પરથી એવું એવું છે કે જે મોટી ઉંમરના હોય અને મંદિરની આસપાસ એ લોકો એમો રાખતા કે જેમાં સવારે મંદિર તરફ કોઈ જતા હોય અને સિનિયર સિટીઝન ટાઈપના હોય, એ આધારે એ લોકોને ઊભા રાખી અને એમની સાથે વાતચીત દરમિયાન આ કાર્ય કરતા હતા.
લક્ઝરીસ લાઈફસ્ટાઈલ જીવવાની પણ કંઈ ટેવ રાખે છે. આખી આના પાછળ કેટલી ગેંગ સંકળાયેલા લોકો છે?
અત્યારે તો બે જણા છે એવું પ્રાથમિક જણાઈ આવેલું છે અને જે બીજો આરોપી છે એ પકડવાનો બાકી છે, એ પકડાય પછી ખબર પડે કે આમાં બીજા વધારે માણસો છે કે કેમ.